વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલની વેબસાઇટ અપડેટ થઈ છે અને દિવ્યાંગ કેટેગરીની મેરિટ લિસ્ટ બાકી હતી એ પણ આવી ગઈ છે. એટલે દરેક મેરિટ લિસ્ટ અપડેટ થઈને આવી છે, તો તમે તમારું નામ ફરી જોઈ શકો છો કે તમારું મેરિટ લિસ્ટમાં નામ અપ ડાઉન થયું છે, ઉપર આવ્યું છે કે નીચે ગયું છે, એ તમારે હવે જોવાનું રહેશે કે આ મેરિટ લિસ્ટ અપડેટ થઈ છે. તો પોતાની category general, E W S, S C, S T, O B C અને વિધવા તથા અનાથ બાળા કેટેગરીના ઉમેદવારોનું મેરિટ લિસ્ટ છે, દિવ્યાંગ કેટેગરીનું છે અને જેમને મેરિટમાં સમાવેશ ન કરવામાં આવેલ છે એમનું લિસ્ટ છે. એનું એનું રીઝન પણ લખ્યું હોય છે સામે. અને જેમને ડોક્યુમેન્ટ વેરીફાઈ નહીં કરાવ્યા કે રજિસ્ટ્રેશન કર્યું પણ ડોક્યુમેન્ટ હેલ્પ સેન્ટર પર વેરિફિકેશન કરાવવાના હોય છે, નથી કરાવ્યા, એમનું લિસ્ટ છે. હજુ પણ કોઈને કંઈ પ્રોબ્લેમ હોય પોતાના મેરિટ લિસ્ટમાં નામ અંગે, તો એડમિશન કમિટીને ઈમેલ કરી શકે છે અને અગાઉ વોટ્સઅપ નંબર આપ્યો હતો, વોટ્સઅપ પણ કરી શકે છે બધી ડિટેલ સાથે. અને એક સાથે એક ફોર્મેટ પણ છે, સુધારા માટેનું અરજીપત્રક પણ છે. તે અરજીપત્રક પણ તમને આ વેબસાઇટ પર મળી જશે. તે અરજીપત્રક ભરીને તમે ઈમેલ કરી શકો છો એટેચ કરીને. અને આ મોક રાઉન્ડની પ્રેક્ટિસ રાઉન્ડ જે હતું, હા, ટ્રાયલ રાઉન્ડ, એની ચોઇસ ફિલિંગ આજે પૂરી થઈ છે, એટલે ઘણા બધાએ કરી જ હશે. હવે રિઝલ્ટ ક્યારે આવે એ કોઈ નક્કી નથી હોતું. ઘણી બધી કોલેજોને હજુ પરમિશન નથી મળી, પણ જેટલી કોલેજોને પરમિશન મળી છે, તમે ચોઇસ ફિલ કરી છે, એડમિશન કમિટીને જ્યારે સમય મળશે ત્યારે આ પ્રેક્ટિસ રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર કરશે. આ પ્રેક્ટિસ રાઉન્ડ છે, આમાં જે સીટ મળે એ તમને પહેલા રાઉન્ડમાં મળશે એની કોઈ ગેરંટી શ્યોરિટી હોતી નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ રાઉન્ડમાં ભાગ નહીં લીધો હોય તો હવે એ ભાગ લેશે, તો તેના કારણે તમને જે મળ્યું છે એનાથી ઉપર જો તમે નવા વિદ્યાર્થીઓ જે લોકો પાર્ટિસિપેટ કરશે એ તમારા રેન્કના ઉપર હશે તો એમને પહેલે મળશે, પછી તમને મળશે, અને એ તમારા રેન્કના પાછળ હોય તો પછી કોઈ તમને તકલીફ ના હોય. તો ફર્સ્ટ મોક રાઉન્ડનું રિઝલ્ટ આવશે, પ્રેક્ટિસ રાઉન્ડ, ટ્રાયલ રાઉન્ડ, હા, તો એનું જે રિઝલ્ટ છે એ એકચ્યુઅલ નથી હોવાનું, તમારે કંઈ જ કરવાનું નથી, ફક્ત જોવા માટે છે. તમારી એક તો ચોઇસ ફિલિંગની પ્રેક્ટિસ છે અને શું મળી શકે તમે આમાં એક અંદાજ લગાવી શકો. Not sure તમને જે મળે તે જ મળશે પહેલા રાઉન્ડમાં, એવી કોઈ ગેરંટી શ્યોરિટી હોતી નથી. આ ફક્ત જોવા માટે છે. પછી એકચ્યુઅલ ચોઇસ ફિલિંગ આવશે. ક્યારે આવશે? આયુર્વેદ હોમિયોપેથનું એક રાઉન્ડ પૂરું થઈ જશે પછી તમારી એકચ્યુઅલ ચોઇસ ફિલિંગ પેરામેડિકલની આવશે. હવે આયુર્વેદ હોમિયોપેથનું રાઉન્ડ ક્યારે આવશે? તો જો રજિસ્ટ્રેશન તો થઈ ચૂક્યું છે. હવે A A triple C, double A triple C A એ ટાઈમ શેડ્યુલ આપ્યું છે સ્ટેટને, એમાં પાંચ સપ્ટેમ્બર લખી છે, એટલે પાંચ સપ્ટેમ્બરની આસપાસ ચોઇસ ફિલિંગ આવી શકે. એડમિશન કમિટી તે પહેલાં પણ કરી શકે, પાંચ સપ્ટેમ્બરે પણ કરી શકે ને પાંચ સપ્ટેમ્બર પછી પણ કરી શકે. રજિસ્ટ્રેશન તો બધાનું થઈ જ ગયું છે પહેલા રાઉન્ડમાં. હવે ફક્ત આયુર્વેદ હોમિયોપેથની ચોઇસ ફિલિંગ આવશે, પછી એમબીબીએસ બીડીએસની ચોઇસ ફિલિંગ આવશે. પહેલે આયુર્વેદ હોમિયોપેથની ચોઇસ ફિલિંગ આવશે, પછી એમબીબીએસ બીડીએસની ચોઇસ ફિલિંગ આવશે. સમજી ગયા? તો આ પેરામેડિકલવાળા જે છે એ તમે જોઈ લેજો વેબસાઇટ પર. અને આયુર્વેદ હોમિયોપેથનો રાઉન્ડ આવે, તમે રજિસ્ટ્રેશન કર્યું હોય તો ત્યાં પણ તમે ટ્રાય કરી શકો. તમે ત્યાં રજિસ્ટ્રેશન કર્યું હોય આયુર્વેદ હોમિયોપેથમાં, ત્યાં પણ ચોઇસ ફિલિંગ કરી શકો. પેરામેડિકલમાં કર્યું હોય અહીંયા પણ કરી શકો. જે લોકો આપણે ઓછા લાસ્ટ રેન્ક સુધી છે, મતલબ જે લોકોનો રેન્ક ઘણો ડાઉન છે, આયુર્વેદ હોમિયોપેથ લેવું હોય પણ રેન્ક ડાઉન છે, તો એમને પેરામેડિકલમાં પણ ચોઇસ ફિલ કરવાની સલાહ આપું છું કે તમે અહીંયા પણ કરી રાખો. જ્યાં મળે ત્યાં આયુર્વેદ હોમિયોપેથમાં કરજો, ત્યાં મળે તો વેલ એન્ડ ગુડ, ત્યાં નહીં મળે તો તમારે પેરામેડિકલમાં રજિસ્ટ્રેશન કર્યું હોય તો અહીંયા કરજો. એટલે તમારે બંને જગ્યાએ ચોઇસ ફિલિંગ કરવાની છે અને જોવાનું છે કે તમને ક્યાં મળે છે. જ્યાં મળે તે પહેલે કન્ફર્મ કરવાનું, પછી તમારે ટ્રાય કરતા રહેવાનું. માન લો આયુર્વેદ હોમિયોપેથ મળી જાય તો પછી પેરામેડિકલની જરૂર જ નથી, પણ આયુર્વેદ હોમિયોપેથ ફર્સ્ટ રાઉન્ડમાં ના મળે તો પેરામેડિકલનું ફર્સ્ટ રાઉન્ડ આવશે તો તમારે અહીંયા ચોઇસ ફિલિંગ કરવાની, અહીંયા મળી જાય તો કન્ફર્મ કરી લેવાનું, પછી આયુર્વેદ હોમિયોપેથમાં ટ્રાય કરતા રહેવાનું. જ્યારે આયુર્વેદ હોમિયોપેથમાં મળી જાય તો અહીંયાથી કેન્સલ કરી દેવાનું, બરાબર? ફક્ત તમને ફીસ નહીં મળશે, ડોક્યુમેન્ટ મળી જશે. પછી આયુર્વેદ હોમિયોપેથમાં નવી ફીસ ભરી દેવાની અને આ ફીસ જે છે પાંચ છ મહિના પછી તમને મળી જશે પેરામેડિકલવાળી. સમજી ગયા? આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ સુધી શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.